palanpur તાલુકાના ગઢ પંથકમાં કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક સપ્તાહથી કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતોના ઉનાળો પાક મુરઝાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો પાણી માટે માંગ કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી સામે આવી રહી છે. બનાસકાંઠામાં સિંચાઈ માટેના પાણીને લઈને ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. palanpur તાલુકાના ગઢ વિસ્તારમાં કેનાલમાં પાણી બંધ કરાતા ખેડૂતોના હવે તૈયાર પાકો મુરઝાઈ રહ્યા છે. છેલ્લા એક સપ્તાહથી દાંતીવાડા ડેમથી ગઢ પંથકમાં આવતી કેનાલોમાં પાણી બંધ કરવામાં આવ્યું છે અને જેના કારણે ખેડૂતોને હવે પોતાના પાકને બચાવવા મુશ્કેલી બન્યો છે. ત્યારે ખેડૂતો હજુ પણ એકવાર પાણી માટેની માંગ કરી રહ્યા છે. ગઢ પંથકના ખેડૂતોનું કહેવું છે કે હાલ બાજરી, મગફળી, કઠોળ સહિતના પાકો તૈયાર થઈ રહ્યા છે, ત્યારે હજુ પણ એકવાર પાણીની જરૂરિયાત છે. કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોના ત્યાં તૈયાર થવા આવેલા પાકો નષ્ટ થઈ જશે. વડાપ્રધાન ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, પરંતુ પાણી વગર ખેડૂતોની આવક કેવી રીતે બમણી થશે? ત્યારે તંત્ર દ્વારા જો એકવાર પાણી કેનાલમાં છોડવામાં આવે તો તમામ પાકોને નવું જીવનદાન મળી શકે તેમ છે. ગઢ પંથકમાં ખેડૂતોએ પચીસો જેટલા હેક્ટરમાં ઉનાળુ વાવેતર કર્યું છે. દાંતીવાડા ડેમમાંથી કેનાલો દ્વારા આ વિસ્તારમાં પાણી પૂરું પાડવામાં આવતું હતું અને તેને લઈને ખેડૂતોએ બાજરી, મગફળી તેમજ કઠોળના પાકોનું વાવેતર કર્યું હતું. જો કે હવે પાકો તૈયાર થઈ ગયા છે અને તેમને છેલ્લી વાર પિયત આપવાનું હોય છે, તે જ સમયે કેનાલોમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોના તૈયાર પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે પાકો તૈયાર થઈ ગયા છે, ત્યારે હવે છેલ્લી વાર જો પાણી આપવામાં આવે તો તમામ પાકો બચી શકે તેમ છે. બનાસકાંઠામાં દર વખતે ઉનાળામાં સિંચાઈ માટેના પાણીની પારાયણ જોવા મળે છે, ત્યારે palanpurના ગઢ પંથકમાં પાક તૈયાર થવાના ટાઈમે કેનાલોમાં પાણી બંધ કરાતા જગતનો તાત ચિંતિત બન્યો છે અને એકવાર કેનાલોમાં પાણી